શિયાળાની ઋતુ ઉતરતાની સાથે જ વસંત ઋતુની શરૂઆત થાય છે અને પંચમહાલ છોટાઉદેપુર પંથકમાં ઊંચા ઊંચા તાડના જે વૃક્ષો હોય છે તેના ઉપર, તાડના વૃક્ષ ઉપર ચારે તરફ જે એના હાથા આવે છે એ હાથાને બરાબર ઘડી સાફ કરી અને અહીંયાના જે સ્થાનિક લોકો છે એ આ રીતે તાડની ઉપર એને વ્યવસ્થિત સાફસૂફ કરી એના ઉપર ચડી અને એના હાથાને દરરોજ એક પ્રકારનો છેદ મારવામાં આવે છે. એની ઉપર માટલી ભરવી દેવામાં આવે છે અને એમાંથી એક એક ટીપું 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 કરી અને જે રસ એ માટલીની અંદર આખી રાત દરમિયાન ભેગો થાય છે અને સવારે એને ઉતારી અને પછી એને પીતા હોય છે. અહીંયાનું આ સ્થાનિક પીણું કહેવાય છે, જેને દેશી ભાષામાં કહીએ તો તાળી કહે છે, નીરો પણ કહેવામાં આવે છે. આ નીરો એટલે સવારે સૂરજ ઉગ્યાથી પહેલાં એ પીવામાં આવે તો ખૂબ જ મીઠો અને આરોગ્ય માટે ફાયદાકારક હોય એવું લોકોનું કહેવું છે. અને અહીંયા લોકો પથરીમાંના દુખાવા માટે પણ અને પેટ સાફ આવે એના માટે પણ આ નીરાનું સેવન કરતા હોય છે. પહેલાંના જમાનામાં આ વિસ્તારની અંદર નીરા કેન્દ્રો પણ વન વિભાગ દ્વારા ચાલતા હતા. તાડ ઉપર ચડવું એ પણ એક કળા છે અને તાડ ઉપર ચડી તાડ શેગી અને આવી રીતે આ જે અહીંયાના તાડ શેગુઓ હોય છે એ તાડ ઉપરથી તાળી એ બધી જે માટલીની અંદર ભેગી થયેલી હોય છે અને ડોલકાની અંદર, બરણીની અંદર ભરી અને લઈ આવતા હોય છે અને પોતાની રીત પરંપરા પ્રમાણે તાડના જે થડ છે એની અંદર આ રીતે એને તરાપતા હોય છે. તાળીનું જે આ ઢોચકું, એને ઢોચકું પણ કહેવાય, ફરવું પણ કહેતા હોય છે. એની ઉપર આવી રીતે ફીણ આવી જતું હોય છે અને આ તાળી એ દિવસે સવારે સૂરજ ઉગ્યાથી પહેલાં પીવે તો એ ફાયદાકારક છે. બાકી તો એની અંદર જેમ જેમ સૂર્યના કિરણો પડે એની અંદર નશો ઉમેરાતો જાય છે.